Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. જ્યારે આ ઓડિયોઝ તમને મળશે ત્યારે તો આપણે ભસ્મ બુધવાર પણ મનાવ્યો હશે નહીં, એની સંગતોમાં ગયા હોઈશું અને જે ચાલીસ દિવસના ઉપવાસ કહેવાય એ પણ શરૂ થઈ ગયા હશે. ફરીવાર ગયા વર્ષની જેમ આપણને બધાને નવા બનવાને માટે તક મળી નહીં. હા, ઘણા બધા લોકો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ નથી રહ્યા. હાલેલુયા. મારા કુટુંબમાં પણ મારા પિતાથી શરૂઆત કરું, મારા એક અંકલથી, કાકા જેમને કહીએ આપણે, પછી મારો પિતરાઈ ભાઈ અને એવા ઘણા બધા વાલાઓ ગયા વર્ષે જેમને હું મળ્યો હતો, જેઓ જીવતાની ભૂમિ પર હતા, પણ આ વર્ષમાં નથી નહીં. પણ તમે જુઓ કેટલી અદ્ભુત વાત છે કે પ્રભુએ હજી પણ આપણને આ સમય આપ્યો છે, આ તક આપી છે, જે ગ્રેસ પીરિયડ કહેવાય, જે કૃપાનો વખત છે, એમાં આપણને જીવતાઓની ભૂમિ પર તેમણે રાખ્યા છે. હાલેલુયા. આ જીવતાની ભૂમિ પર તમને અને મને રાખ્યા છે. અને માટે વાલા મિત્રો, પુષ્કળ આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. પ્રભુનું વચન આપણને શીખવાડે છે પાછલા સમયમાં કઈ રીતના વર્તવાનું છે. આપણે પત્રમાં વાંચીએ છીએ, જેઓ દયાળુ છે વધારે દયા, જેઓ ન્યાયી છે તેઓ વધારે ન્યાયી થાય, દયાળુ છે તેમને વધારે દયાળુ થવાનું, જેઓ આત્મિક છે તેમણે વધારે આત્મિક થવાનું છે, જેઓ દાન આપે છે એમણે વધારે દાન આપવાના છે, જેઓ બીજાને મદદ કરે તેમને વધારે મદદ કરે. કહેવાનો મતલબ કે આપણે આપણું સ્ટેજ વધારો ડબલ થવાનું છે. આપણે વધારે સામર્થ્ય સાથે આપણે જે પ્રભુએ આપણને જીવન આપ્યું છે, તકો આપી છે, એમાં આગળ વધવાનું છે. કેમ કે જ્યારે આપણે જોઈએ છે કે જ્યારે પેલા કોલસાની એન્જિન ગાડી આવતી હતી નહીં, એમાં કોલસા નાખવાથી પ્રેશર વધે, ફાસ્ટ ચાલે, વધારે લોડ લઈને આગળ જઈ શકે નહીં. અને જેમ જેમ આપણે વાહન પણ ચલાવીએ છીએ, આપણે આપણા ગિયર સિસ્ટમને આપણે ચેન્જ કરતા રહીએ છીએ કે વધારે ઝડપથી આગળ જાય નહીં. અને એવી રીતના આપણા આત્મિક જીવનની અંદર અત્યારના હાલના સમયોમાં જે શેતાની પરિબળો આપણી સામે છે, જે અંધકારની સત્તાઓ છે અને એના જે અધિકારી છે, એની સામે જે પ્રમાણે આપણે જીત મેળવવાની છે અને જે પ્રમાણે આપણે ઈશ્વરના હથિયારો સજીને આપણે એ લડાઈમાં આપણે જીતવાનું છે, એની અંદર આપણે વધારે બળવાન થવાની જરૂર છે. પિતા યહોશુઆને કહે છે ને કે બળવાન થા તથા હિંમત રાખ. હાલેલુયા. બળવાન થવાનું કે છે એને, હિંમત રાખવાનું કે છે. અને ગજબ યહોશુઆને કહેવામાં આવે છે નહીં કે તું મનન કરો ને એને વચનોનું મનન કરવાનું કહે છે. એને નિયમ શાસ્ત્ર જે નિયમ આપ્યા છે મારા મૂસા, મારા સેવક મૂસા દ્વારા, એનું રાત અને દિવસ તું મનન કર. અને આપણે જોઈએ છે એ વચનો દ્વારા કેવા મોટા મોટા કામો કરે છે, સૂરજને અટકાવી દે છે નહીં. Hallelujah, praise the lord. આ સમય એવો છે કે આપણે રોજ વધારે એક સ્ટેપ પ્રભુમાં આગળ વધીએ, પાછું નથી જવાનું વાલા મિત્રો. ફરીને ફરી વાર આપણે પાપમાં પડવાનું નથી. જે જૂની ભૂલો થઈ છે એને ફરીવાર રિપીટ કરવાની નથી. ભલે ઘણું બધું જતું લાગે, જે જગતનું જે જઈ રહ્યું છે તો જવા દો. ઘણીવાર ઈશ્વરની ઈચ્છા નથી કે ઘણી બધી બાબતો આપણા જીવનમાં રહે. ઘણીવાર કોઈક બાબતને લઈને આપણે દુઃખી થઈએ કે આવું કેમ બન્યું, પણ એની પાછળ આપણા ઈશ્વરનું આયોજન છે. ઘણી બધી બાબતો એવી છે કે જે તમારી કે મારી દ્રષ્ટિમાં it is good, પણ ઈશ્વરની દ્રષ્ટિમાં નથી સારી. માટે આપણે જો પ્રભુના છે તો જે પ્રમાણે ઈશ્વર આપણને દેખાડવા માંગે છે એ જોવાને માટે આપણે પ્રયત્ન કરીએ. હાલેલુયા. જે પ્રમાણે આપણા ઈશ્વર આપણને જીવાડવા માંગે છે, દેખાડવા માંગે છે, એ પ્રમાણે ચાલીએ, ઉઠીએ, બેસીએ. હાલેલુયા. પ્રભુ ઘણી વાર વચનો દ્વારા વાત કરે છે. જ્યારે તમે શાંત સમયમાં બાઇબલ વાંચન કરતા હો ત્યારે પણ પ્રભુ તમારી સાથે વાત કરે છે. He needs to speak with you. તેઓને તમારી સાથે વાત કરવી છે, પણ ક્યારે?
કે જ્યારે આપણે શાંત સમયમાં તેમની પાસે જઈશું, તેમની રાહ જોઈશું, અલાવ કરીશું. ઘણીવાર શાંત સમયમાં આપણે બેઠા હોય છે, પણ આપણું મન તો ક્યાંય ભટકતું હોય, અથવા આ સેશન પૂરું થયા પછી કલાક જે બેસવાનું છે, જેમ એક રૂટીન કલાક બેસવાનું છે ચારથી પાંચ, તો બેઠા, પણ મન પાંચ વાગ્યા પછી શું કરવાનું છે એ જ બધું વિચારતું હોય. માફ કરજો, મેં ખાલી દાખલો આલ્યો છે, મને ખબર નથી આવું ક્યાં થાય છે. પણ આપણું મન ચારથી પાંચ જો આપણે નક્કી કર્યું છે કલાકમાં જે પ્રભુની સાથે રહેવું જોઈએ એ રહેતો નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કે આપણે આ બાબતો જાણીએ છીએ અને એ બાબતોને આપણે બદલવાની જરૂર છે. અંગ્રેજીમાં શબ્દો ઘણા બધા વાપરે છે, ક્વાઇટ ટાઈમ, શાંત સમય. ચોક્કસ ઘણા બધા લોકો એ સમય કાઢી શકતા નથી. જોબ, બિઝનેસ, જવાબદારીઓ માની શકાય છે વાલા મિત્રો, પણ અઠવાડિયામાં એક વખત પણ જો આપણે એ સમય ન કાઢીએ અને આપણે પ્રભુની પાસે ન જઈએ, જે પ્રભુ આપણને આખું અઠવાડિયું સંભાળે છે, જોબ પર લઈ જાય છે, વહેલા ઉઠાડે છે, આપણું રક્ષણ કરે છે, તેમના માટે આપણી પાસે અડધો કલાક પણ ન હોય તો એ કેટલી ખરાબ બાબત છે, નહીં? મેં એક એવી સ્ટોરી વાંચી હતી કે મા અને દીકરી બે એકલા જ રહેતા હતા અને મમ્મી જોબ પર જાય પહેલા દીકરીને પચાસ રૂપિયા આપે અને કે બેટા, આખો દિવસ આમાંથી તારી વસ્તુઓ જે ખાવા બને લે એવરી ડે. અને એના મમ્મી સવારે જતા રહે અને સાંજે મોડા પાછા આવે. દીકરીએ ઘણી વાર કહ્યું કે મમ્મી, આજે રજા લે, મારી સાથે ટાઈમ સ્પેન્ડ કર, આપણે બહાર જઈએ, ફરવા જઈએ, આપણે બહાર ખાવા જઈએ. એના મમ્મી એ દિવસે એને વધારે પૈસા આપતા. બેટા, હું બહુ વ્યસ્ત છું. એક દિવસ એ દીકરી આઘાતમાં મૃત્યુ પામી. સાંજે મમ્મી એના આયા ત્યારે એણે જોયું કે હવે એની દીકરી રહી નથી. બહુ કલ્પાંત કરવા લાગી. એને અફસોસ થયો કે મારી દીકરીની સાથે ટાઈમ સ્પેન્ડ ના કરો, એની વાત ના માની, બસ મારી જવાબદારીમાં હું દોડતી રહી. ઘણી વાર જવાબદારીઓમાં આપણે ઘણું બધું ચૂકી જઈએ છીએ. સજાગ બની વાલા મિત્રો, પૃથ્વી પરના જીવન દરમિયાન જવાબદારી ખૂટશે નહીં, પણ જીવન પૂરું થઈ ગયું તો બીજી વાર મળશે પણ નહીં. ચોક્કસ અનંત જીવન જે મળશે તે આ ભૂખ તરસ આવું જીવન નથી, સંસારનું જીવન નથી, ત્યાં આત્મિક જીવન છે. એવું શરીર નથી, ત્યાં જુદું શરીર છે. હાલેલુયા. સજાગ બનીએ, પ્રભુને માટે સમય આપીએ અને જે પ્રમાણે આપણે પ્રભુની સ્તુતિ આરાધના કરવી જોઈએ, જે પ્રમાણે આપણે પ્રભુનું ભજન કરવું જોઈએ, એના માટે આજથી અત્યારથી તૈયાર થઈએ અને શુદ્ધ હૃદયે, શુદ્ધ મને, શુદ્ધ શરીરે આ દિવસોમાં આગળ વધીએ. પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની દોરવણીની માટે તમારો પુષ્કળ આભાર માની છે. આભાર માની છે પ્રભુ, તમે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી ભરી દીધા. આભાર માની છે પ્રભુ કે કોઈ પણ સારા વાનાની તમે અમને અછત પડવા દીધી નથી પ્રભુ. અને સવારમાં જેમ એમ પ્રાર્થના કરી, પ્રભુ અમને તંદુરસ્ત કરો, અમને તમે તંદુરસ્ત રાખ્યા છે, અમને સલામત રાખ્યા છે. પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, દિવસના અંત તરફ તમે અમને લઈ જઈ રહ્યા છો ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો. અમારા હાથના કામો જે હજી પણ અધૂરા છે, જેના લીધે અમે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, તો પ્રભુ અમારા હાથના કામોને પૂરા કરો, સફળ કરો. હજી પણ અમારી પ્રાર્થનાઓના પ્રમાણે અમને ઉત્તર મળ્યા નથી. અને પ્રભુ, જેમ પ્રભુ અમે તમારી પાસે માંગ્યું છે કે પ્રભુ આગલો અને પાછલો આશીર્વાદ બંને આપો, જેનાથી હજી પણ અમે વંચિત છે. આજે સાંજે પણ પ્રભુ અમે આશીર્વાદ જોઈ શક્યા નથી, ત્યારે અમે હૃદયથી તમને પ્રાર્થના કરી છે કે પ્રભુ એ આગલો અને પાછલો આશીર્વાદ તમે અમને પૂરો પાડો પ્રભુ. જ્યાં જ્યાં રૂકાવટો છે, બંધનો છે પ્રભુ, એ રૂકાવટો ખોલી નાખો, બંધનો છૂટા કરો પ્રભુ પિતા. અને પ્રભુ પિતા એ ઓબ્સ્ટિકલ્સને તમે તોડી નાખો પ્રભુ, એ હર્ડલ્સને પ્રભુ તમે દૂર કરો પ્રભુ અમારા આશીર્વાદો વચ્ચેથી, એવી અમે આગ્રહથી પ્રાર્થના કરી છે. અને અમે જાણીએ છીએ પ્રભુ કે કેવળ અને કેવળ આ બધું તમને એકલાને જ શક્ય છે અને તમે બધું જ કરી શકો છો, એવો વિશ્વાસ અમે કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, અમે જે વિશ્વાસથી તમારી આગળ નમ્યા છે એવા વિશ્વાસથી ઘણા બધા લોકો તમારી આગળ નમી જાય એવું થવા દો પ્રભુ. એ વિશ્વાસથી ઘણા બધા લોકો તમને મેળવી લે પ્રભુ. ઘણી બધી બાબતોમાંથી પાછા ફરે, સાચા દેવની ઓળખાણ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. ગેરમાર્ગે દોરાયેલા છે પ્રભુ, તેઓને પણ તમે બચાવી લો, તેમને માફ કરો, તેઓ પાછા ફરે ને દરેક ખરાબ બાબતથી દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડો, લડાઈ ઝઘડાને પ્રભુ તમે શાંત કરો, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો. જોબ આશીર્વાદિત થાય, બિઝનેસ આશીર્વાદિત થાય, આવકના રસ્તાઓ, આવકના સાધનો આશીર્વાદિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમના પર કોર્ટ કેસ, એફઆઈઆર ને ખોટા તુમ્મતો છે પ્રભુ, અને તમે ખાલી જ કરો પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે લગ્નનો આશીર્વાદ આપો. જેમને બાળકધનની આવશ્યકતા છે બાળકધન આપો પ્રભુ. જેમને વિદેશ જવું છે પ્રભુ, તમે એમને વિદેશ દોરી જાઓ, કુટુંબ સાથે, પરિવાર સાથે, વ્યક્તિગત રીતે, અંગત રીતે, ભણવાને માટે, જોબ કરવા માટે, હંમેશાના માટે રહેવાના માટે તેમને રસ્તાઓ તમે ખુલ્લા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. વિઝા ઇન્ટરવ્યૂ માટેની પરીક્ષાઓમાં પાસ કરો અને જે પરીક્ષાઓ તેઓ જુદી જુદી રીતે આપી રહ્યા છે એમાં પણ તમે તેમને પાસ કરો, ઉત્તીર્ણ કરો. જે મકાન વેચાતું નથી વેચાય, જે મકાન ખરીદવું છે ખરીદાતું નથી, મકાન ખરીદી શકે પ્રભુ પિતા. જેમને નાણાંની જરૂર છે એમને નાણાં આપો, જેમને લોનની જરૂર છે લોન આપો પ્રભુ પિતા. તમારા બાળકો પર તમારો પ્રેમ, આનંદ, શાંતિનો વરસાદ વરસાવો પ્રભુ પિતા. તમામ રોગોથી પીડાતા તમારા લોકોને હમણાં અત્યારે તમે સાજા કરજો. જે રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો છે એના લીધે તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ. ઓ અબ્બા બાપ, આ પ્રાર્થનામાં જેટલા લોકો છે સાંભળી રહ્યા છે પ્રભુ, બોલી રહ્યા છે પ્રભુ પિતા, એ બધા પર તમારું રક્ત લઈએ છે અને પ્રભુ દરેકને તંદુરસ્ત કરો. અને દરેક એવા રોગો જે તેમના શરીરમાં આશંકા છે, દેખાયા છે, સબળી રહ્યા છે, સગળા રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો એવી અમે પ્રાર્થના કરી છે. તંદુરસ્ત કરો પ્રભુ પિતા, અને દરેક આશંકાઓ રોગોની તમે હંમેશાને માટે નાશ કરજો એવી પ્રાર્થના કરી છે પ્રભુ. વિધુરોની સાથે રહો, વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો. હા પ્રભુ, મંદ બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પ્રભુ તમે મુલાકાત લો. તમે પ્રભુ તેમને માટે પ્રભુ સારા રસ્તા ખુલ્લા કરો, તેમની સંભાળ રાખનાર મળે, તેમને ખોરાક ખવડાવનાર અને પ્રભુ જે કંઈ તેમની પરિસ્થિતિ છે એમાં તેમને સહાય અને મદદ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, સાંભળનારને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવાઓ કરી રહ્યા છે તેમના સેવા તેમની સેવાને આશીર્વાદિત કરો. તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરો, તેમના બાળકોનું તમે રક્ષણ કરો, તેમની જોઈતી અરજો ગરજો પૂરી પાડો પ્રભુ, તેમની ચિંતાઓ દૂર કરો. અને વિશેષ કરીને પ્રભુ પિતા, દરેકને તમે સમૃદ્ધ કરજો અને કોઈ પણ સારાવાનાની અછત ન પડે એવું થવા દેજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો. આગળના સમયમાં તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને પ્રભુ, એક સુંદર નવી સવારમાં તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.